દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અટાણે આપણે આજે કપામાં બીજો દિવસ છે અને અટાણે જઈ રહ્યા છે કપામાં. તો બતકાનું બસું કૂતરાથી બસાવ્યું છે મોટાએ, અને હમણાં પાણીમાં મૂકશું. સવાર સવારમાં કૂતરાની હડફેટે સડી ગયું હતું. બતકના બચ્ચાને નદીમાં મૂકી આવ્યો મોટો. આપણે બકરા આડા ઘડીક રહ્યા હતા અને એવું છે, કૂતરા વાંહે પડી ગયા હતા ઝાડામાં, બસી ગયું, વાંધો ન આવ્યો. પાણીમાં ઠેઠ મૂકી આવ્યો નદીમાં. અને કપામાં કટર આવી ગઈ છે. હી સીધા કપામાં મળ્યા પાછા. સવારમાં કપામાં અટાણે ઈ આપણે વરામણમાં સારી રીતે હવે ઉપર વહી જવાનું છે. ઝીંડવા તો એવા ને એવા છે ભાઈ, એમાં કઈ ઘટે નહીં. કાલ ખૂટ્યા જ નહોતા. હ મિત્રો, કાલના આ ને આ ભાગમાં સરે છે, પણ તમે ઝીંડવા જો ખૂટ્યા જ નથી, લટુર પટુર જ છે ઝીંડવા. આમ જોવો તમે, કાલે આ ભાગમાં સરતા હતા તોય એવું ને એવું એમ મોણ. ઈ ભાગમાં તો આજે જ મૂક્યા, કાલે આપણે આ બાજુ આવ્યા નહોતા. પણ તમે જુઓ કપા તવડી પણ એવો ગયો છે, ઝીંડવા એવા છે. માણ બપોર થાય ત્યાં ઢોરનું ગાયું ભેહું ધરાઈ રહે, બપોર માણ વગાડશું. હે તો તો આપણે મિત્રો વાયલા શેઠે આવી ગયા છે ગાયું લઈ. આ બધું હાજુ જ છે હમણાં. ઈ કટર આવી ગઈ છે.
તો જો મોટા કપ્પામાં લઈ લીધી ગાઉન પાછી. આમાં તો કટર હાલે છે. હે બસ બા ભા હા હા હાકલવું જોઈએ, કેમ કે પડખે પાછો કપ્પા આવી જાય છે. શેઢે આવી ગયા મિત્રો. ઈ બાજુમાં શેણા છે એટલે ધ્યાન રાખવું જોઈએ, શેણા ને ઘઉં. આમાં તો કઈ કાલ મૂક્યા જ નહોતા, આજે હાજુ છે. હમણાં કાલ બે વીઘાનું જ ખાલી સાર્યું હતું, તો કે હાઈન લગ્યા ખૂટશે નહીં, કટર હાલે છે તો એટલું ઝીંડવુંનો ઝીંડવાનો ભૂકો ખાહે. કપામાં બીજો દિવસ છે, કપાય એમ છે. બાકી જોવો તમે અટણ મિત્રો. અને આપણે સવારમાં બતકાનું બસું કૂતરા વાહે પડી ગયા હતા, મોટાને પકડાઈ દીધું હતું બસું અને આપણે નદીમાં મૂકી આવ્યા. પછી તમે કપ્પા જોવો પણ, બાકી કપ્પા જોવો તમે મિત્રો. બાજુમાં કપ્પા છે એટલે આપણે આડા ઊભા છે, શેઢા આડા. ફૂલ ઝીંડો વાળો આડો થઈ ગયો છે આ બાજુ તો ઈ. ને આપણે હવે બાકી પોયળા છો કપ્પામાં. ને આપણે તો આ પાળા માથે સવી એટલે ઈ ઈ હા ટાટા પણ નો આગા જાય. હા હજી તો વીણવાના બીજી વીણી બાકી છે કપા, એટલે હજી ભેળ કઈ પીડી ન ગણાય, કેમ કે હજી વીણવાના હમણાં બાકી છે કપા. હજી પંદર વીસ દી વયા જાય. આ વાવેતર કરતા હોય અટાણે કાઢે કપા, આ બધાય વીણવાના બાકી છે કપા. એટલે એવું છે. હમણાં તો પારું પારું જ હાલે છે.
એટલે આપણે કઈ દહ દી થયા નહોતું મળ્યું, પણ હવે આ બે દી થયા આમાં આ કપામાં સવી બીજો દી છે. આમાંય પ્રમદી ઘઉં વવાઈ જાય, એટલે પિત્તનું કામ ચાલુ હોય એટલે તાત્કાલિક કપા નીકળતા હોય. તો આપણે વાયલા શેઠે વીએ આ બાજુ. જર્સીને ફૂલ થઈ ગયા ઝીંડવા. ટાણે ગાયું ને ભેહું હુંઘી હુંઘીને ખાય ઝીંડવા. કેવા છે ઝીંડવા આમાં. બાકી તો ડોકા ડોકા જ ગોતે હો બકરા. એને કુણા કુંડા કુણા કુણા ઝીંડવા ખાવા, હા ઝીંડવાય નથી ખાતા, એવું છે અટાણે. બકરી વિયાણી દીધી, કાટોડો બોકડો આવ્યો. હમ સાડા અગિયાર થયા ને વિયાણી વિયાઈ ગઈ બકરી. ઈ હજી સવારે દોઈ હતી બકરીને, એ વિયાઈ ગઈ. તો આપણે હાથ બાથ ધોવા દો. એ બકરી વિયાઈ ગઈ. ઈ અટાણે બકરામાં ને ગાઉમાં હમણાં વેતર ચાલુ રહેવાનું. ઈ બાકી કટર તો હાલે. ઈ આમાં આમાં ઓલી બાજુ આવી ગયો, કટર હાલે છે. બાકી કટર તો ભૂકી કાઢે, ડૂસા કાઢે છે ઝીંડવાના. અને પાછી એક બકરી વિયાણી કપામાં, એને એક જ બોકડો આવ્યો કાટુડો. તે પેલા એ કપામાં આપણે બીજો કપાસ હાર્યો હતો, એમાંય વિયાણી હતી અને બે બે બોકડા આવ્યા હતા ભૂરા. ઈ એટલે વાયલા રાખતું હોય અટાણે. ગાયું ગાયુંમાં હમણાં વેતર પડે એમ છે. અને આપણે ડોબા તો ભેહું તો વીંયાઈ ગયું, માંડીવાળાની હાલતી હતી ભેળ એમાં જ.
બાકી ગાયું ભેહું તો અટાણે કપામાં ઝીંડવા જ ખાય છે, પાંદડા પાંદડા તો અટતાય નથી. જો પણ કોળે એવી છે કપામાં. હા, તો કલ્પેશ નહીં દેખાય. સા ખાંડ લઈને આવે છે, સા બનાવવાનો છે એટલે. યા ઝીંડવાનું કળ નડી ગયો, ઝીંડવા ખાધા ને એટલે અહીંયા ગઈ. હ કલ્પેશ બળતણ લઈને જાય છે શેઠે. જો અટાણે વણે છે બકરી, આને સવારે દોઈ હતી અને અટાણે વીઆઈ ગઈ કપામાં. અને કલ્પેશ આપણે ચા બનાવે છે. હવે ધૂણી ધખાવી છે હવે પાછી દેશી. કલ્પેશ ચા બનાવવાના છે. ચા કહુંબા પાણી હાલ છે હમણાં, હજી તાપ કરે છે. હા, પણ પાડો ડાળું ભાંગી નાખે ઈ. હવે ધાણા છે એટલે બધું એવું ઢોંગ કરશે. ની ગયો છે ઈ. પાણી પી લીધા, હવે પાછા આડા હેલા જ આવી. આગળ છે શેણા ઘઉં એટલે ધ્યાન રાખવું પડે. ઈ હે ઉતાવળે બધું હોય, ગોવાળ થોડા હોય એટલે. હવે વાંહે હેલાવે છે આપણે ટીસી બાજુ લઈ જવાના છે, વાડી પાસે ગાયું ભેહું વાડા વીએવા છે. અને આપણે વાડીના ભાગમાં લઈ લીધા છે ગાયું ભેહું ને આ બાજુ. જો આ લીલો પણ સા પાણી પી લીધા આપણે કટરવાળાને ને આપણે બધા હારે. હવે આ થોડો કાઠાળો છે એટલે હજી આમાં કાંઈ હવે ગાયું ભેહું દેખાશે નહીં. ઘઉં બાકી આમ થઈ ગયા. જો છ વીઘાના ઘઉં છે અટાણે.
દસ વીઘા અટાણે મૂકી દીધી છે ગાયું. દસ દસ વીઘામાં આટો મરવી દીધો. તમે કપા જોવો પણ પાછળ છે ને, બાકી કાઠાળો એવો છે આ બા બાજુનો કપા, આપણે ઘઉં બાજુનો એક ધારો કપા છે સારો. આપણે એવું વાડી પાસે પૂગી ગયા છે, પાછળ છે ટીસી, ન્યાય બકાલું છે એટલે ન્યાય ધ્યાન કરવી દો. બાકી આમ જો કોળ જોવો તમે એકવાર, જો ઝીંડવા પણ ડાળે ડાળે છે અટાણ. આમાંય દસ વીઘાના ઘઉં જ વાવવાના, એટલે એવું છે અટાણે. જળવી દીધો આવો કપા. જો અટાણે અટાણે તો બધી આટો મરી દીધો દસ દસ વીઘામાં. અડધામાં કટર હાલી ગઈ, એટલે સાતક વીઘા છે એમાં હાંજ થાય પૂરું કરી દેવાના. આ બાજુ તો ઢોરે દેખાતા નથી એવો છે કપા. આ વરામણ છે, ત્યાં આપણે ગાયું સરે છે. અહીંયાથી હાંકવી પડી પડે છે, કેમ કે આમાં ઝીંડવા એવા છે ને, ટોબાઈ પણ ધરાઈ રહ્યા છે. બપોર થયું ત્યાં તો વાહેથી હાંકવા પડે ડોબા, ઊભા રહી જાય છે, ઝીંડવા જેવા છે. હા, ભેગા રહ્યો ભેગા રહ્યો. આપણે પાસે ઘઉં આટા વૈયા જાય, ઈ બકરાનું કઈ નક્કી ન હોય, ગમે ત્યારે આવી જાય. એટલે આયા ધ્યાન રાખવું પડે, કેમ કે હજી બાજુમાં કપા ઊભો છે એટલે. હા હા, આવો મોલ છે અટાણે, બાકી દેખાય નહીં તો ઝૂમ કરી તોય જાડી જાડી જેવું જ લાગે. ઘે ઘૂર કપા છે ને. ટીસી પાસે ગયું ભેહું તો પૂગી ગયું. ગયા વાડી પાસે, કેમ કે જો આ વેલા બેલા રાખવાના છે એટલે ધ્યાન રાખવું જોઈએ. બકાલું પણ છે આગળ, લીલું લસણ ને રીંગણી ને એવું છે એટલે મરચી ને એવું, એટલે ધ્યાન રાખવું જોઈએ. બાકી કપા તો બકરી વિયાણી તે એટલે આપણે હાથ ધોવા જોઈએ.
અત્યારે ગામડામાં ધક્કા મારે ભેળ હાલે છે, વાવેતર થાય છે એટલે. એટલે તમને આપણા ગામડાના વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. સબસ્ક્રાઈબ કરી નાખશો તો ડેઈલી તમને વિડીયો મળશે. એટલે આપણા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરજો, એટલે જેથી કરી આપને ખબર પડે ક્યાંથી તમે જુઓ છો આપણો વિડીયો. એટલે હજી તો પીત થાય એ કપા નીકળે છે હજી હજી તો હારામાં હારી ભેળ પડવાની થોડીક વાર લાગશે. આવું છે ગામડાઓમાં, બાકી સરે છે ને કપામાં. આવા નવા વિડીયો જોવા માટે ભૂલતા નહીં સબસ્ક્રાઈબ કરવાનું. અને તમે સબસ્ક્રાઈબ કરશો માલધારી ભાઈઓ બધાય, ખબર છે મને, એટલે સપોર્ટ કરો, એટલે આપણે વિડીયો બનાવવાની વધારે મજા આવે. એ નહીં આપણા માલધારી ભાઈઓ સપોર્ટ કરે છે. એ આપણે તો શેઢા બાજુ સવી અટાણે તો ઈ આ ઢોર ગાયું ભેહું દેખાય એ રીતે કેળો કરી નાખ્યો પાછો ઈ, કેમ કે કપા છે કાઠાળો અને આ બાજુ આવી જાય વાડી પાસે બકાલો, એટલે આપણે ધ્યાન ઓછું રાખવું પડે બકાલાનું. આ રીતે કરી દીધો કેળો અટાણે ટીસી પાસે. ઢો ગાયું ભેહું હથીર્યું પડી ગયું છે, પણ ઝીંડવા એવા છે ને એક ધારા, થોડા ઢોર છે એટલે કંઈ ખૂટે નહીં. ગાયું ભેહું થઈ પંચાવન સાઠ થાય અટાણે, અને એટલો માલ છે અટાણે કપામાં દસ વીઘાના. કેમ કે કાલે તો આમાં ડ્રીપ કંઈ વીંટાણી નહોતી, આપણે ઓલા પડખામાં સાર્યું હતું, ઓલી બાજુ કટર હાલી ગઈ ત્યાં. અને આજ તો સવારમાંથી જ આમાં મૂકી દીધા. તો હવે પાછા આપણે શેઠે હાલ્યા જ આવી, કેળો કરી દીધો છે કમ્પ્લીટ, એટલે હવે નહીં વાંધો વાંધો આવે. ધ્યાન રાખવું પડે જો આ બકરા બધે, નકર હમેનો કપા ભેળવી દે. હી જાણે ઓણી ઢુવા સરતા હોય એ રીતે પોળી જાય બકરા તો કોળમાં.
એટલે આપણે આવા ગામડાના દેશી વિડીયો હોય અટાણા, કયું ભેગું સારતા હોય એવું દેશી ગોવાળ જોઈ ભાઈ. વધારે પડતું કંઈ એડિટિંગ કરતા નથી, છે એવું બતાવી. ઈ અટાણે રિયલ લાઈફ આવી છે અટાણે માલધારીઓની. ઈ બાકી ધોરીઓ કરી દે જો કટર કેના. બાકી ભૂકો તો ઝીણું કટિંગ હો, હાવ કપા એવો છે ને, બાકી ફૂક મારે જાય ફૂકણી. લાગી ગયો છે. હવે જાવી છે પાણી. હાલો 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 હાલો. બાકી તો ઝીંડવા ખાઈને આફરી ગયા કોક કોક ગયું. ઈ ઝીંડવા બહુ વધી ગયા. હાલો હાલો પાણી. પાણી તો કુંડે પાઈ લીધું છે ગાયું ભેહું ને. ગાયું તો પીન વહી ગઈ, આમ હાકી નાખ્યું એ બાજુ, અને ભેહું ને પાવી છે અટાણે કુંડે. દોઢ વાગી ગયો છે મિત્રો. હા, ગાયું ને ભેહું પાણી પીને બેસી ગયું છે, ઓગાળે સડી ગયું. જો હવે આપણે ભાત આવે એટલે બપોરા કરી લેવી. બપોરા કરી અને ઊભા થઈ ગયા. હવે આપણે ગાયું ભેંસુને કપ્પામાં મૂકી દીધી પાછી, કેમ કે પાણી મળી ગયું હતું એટલે હવે સરશે હાઈન લગી. ઈ બોકડાને ધવરાઈ લીધો એટલે રાયડું નાખતો થઈ ગયો બંધ. બાકી કાટોડો કેમ કે કા સવારમાં જ બકરી દોઈતી. અઢી વાગી ગયા છે અને ઝીંડું હજી એવું ને એવું છે, કાંઈ ખૂટ્યું નથી એવું છે મિત્રો બધું. હ, આ ડોબામાં પડ્યા છે કપામાં, અડધામાં તો કટર હાંકી નાખી. આમ જો ઝીંડવા જોવો તમે, એવા ને એવા છે કપા. હમણાં સાત વીઘાનો ઊભો છે અટાણે. આ હાઈન થઈ તો કટર હાંકી નાખી હવે.
ભેહું ઊભી રહી ગયું છે, ઓગાળે સડી ગયું છે. બપોરે બેહાઈ રીતે તોય ઓગાળે છે, એટલે એવું ઝીંડવું છે હજી. ચોથા કપાનો તો વિડીયો લાંબો થઈ જવાનો છે આજ ખેરે, કેમ કે આપણે સવારથી હાઈન લગીનું બધું શૂટ કરતા હોય એટલે આપણે આ વિડીયો થશે લાંબો. તો મિત્રો આપણે આ વિડીયો આયા સુધી રાખીશું, કેમ કે વિડીયો થઈ જાય લાંબો. આપણે કંઈ લાંબો કંઈ એવો બધો કરવો નથી, કેમ કે તમને મજા નહીં આવે, નકરું કપાનું બતાવ્યા રાખે એટલે એવું છે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી તમને ગામડાના વિડીયો કાયમી મળે. બસાવા જ વહી જવું પડે, બસું હતું નાનું એવું, તરત પાણીમાં વહી ગયું, પછી વાંધો ન આવ્યો, ટાઈમે પૂગી ગયા તો નકર કૂતરું ખાઈ જા. તો આ વ્લોગ આપણે આયા સુધી રાખીશું. તો ડાયરોને દ્વારકાધીશ, આવતા વિડીયોમાં મળીશું પાછા.